દોલતપરમાં કચ્છી નસલનો બકરો સિત્તેર હજારમાં વેચાયો. લખપત તાલુકાના દોલતપર ગામે રહેતા અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા માલધારીને કચ્છી નસલના બકરાની સિત્તેર હજાર જેટલી કિંમત ઉપજી છે. દોલતપર ગામે રહેતા અને લગભગ સાત પેઢીથી બકરા પાલનના વ્યવસાય સાથે જોડાયેલા બુદ્ધાભાઈ ખેંગારભાઈ રબારી પાસે હાલમાં બસો પચાસ જેટલી બકરીઓ છે. અવારનવાર તેઓ તેનું વેચાણ પણ કરે છે અને તેમની પાસેથી કચ્છ ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ કચ્છી નસલના બકરાઓની ખરીદી માટે લોકો અહીં આવે છે. ત્યારે હાલમાં જ આ પશુપાલકે બકરો અંજાર તાલુકાના ઇરફાન વાઘોડિયાને રૂપિયા સિત્તેર હજારની ઊંચી કિંમતમાં વેચાણ કર્યો છે. અંજાર તાલુકાના માલધારીએ બ્રીડિંગ માટે આ બકરો લીધો હોવાનું કહ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે અગાઉ વર્ષ બે હજાર એકવીસમાં રૂપિયા પિસ્તાલીસ હજાર તેમજ વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા બાવન હજારની કિંમતમાં બકરા વેચ્યા છે.